નમસ્કાર હું છું આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓના મોત થયા છે જેમાં ભાવનગર ખાતેના પિતા પુત્રનું આ હુમલામાં મોત થયું છે જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં ત્રણ ગુજરાતીઓના મોત થયા છે પહેલા સુરતના શૈલેષભાઈ કડથિયાનું મોત થયું હતું ત્યારબાદ ભાવનગરના યતિન પરમાર અને સ્મિત પરમારનું હુમલામાં મોત થયું હોવાની વાત સામે આવી છે હુમલા બાદ પિતા પુત્ર થયા હતા સંપર્ક વિહોણા અને હુમલામાં યતિન પરમારના પત્ની પણ ઇજાગ્રસ્ત થયા હોવાની વાત સામે આવી છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરી છે અને કહ્યું કે મુશ્કેલ સમયમાં અમે ભારતની સાથે છીએ ત્યારે ભારતના પ્રવાસે આવેલા અમેરિકાના ઉપપ્રમુખ જેડી વાન્સે આતંકી હુમલાની ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે ઉષા અને હું ભારતના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરીએ છીએ છેલ્લા કેટલાક દિવસોમાં અમે આ દેશ અને તેના લોકોની સુંદરતાથી અભિભૂત થઈ ગયા છીએ ત્યારે આ ભયાનક હુમલાના સમાચાર સાંભળીને શોકમાં છીએ તો ભાઈ બધા લાઇવ કોન્ટેક્ટમાં છે પ્રશાસન સાથે હો ચિંતા નહીં કરતા કાંઈ અને તમે બધા સુરક્ષિત છો